સુરતના પાંડેસરામાં 10 વર્ષની બાળા સાથે દુષ્કર્મ આચરી ઈંટના ઘા મારી તેની ઘાતકી હત્યા કરનાર નરાધમને સુરત કોર્ટે ફાંસીની સજા ફટકારી છે. સુરત કોર્ટે હાલ બળાત્કારીને સામે લાલ ધૂમ હોય તેમ એક પછી એક એમને ફાંસીની સજા સંભળાવાઈ રહી છે. અત્યાર સુધીમાં સુરતમાં 3 નરાધમોને ફાંસીની સજા સંભળાવવામાં આવી છે.
પાંડેસરા વિસ્તારમાં રહેતી એક 10 વર્ષની બાળા કાકાના ઘર બહાર રમતી હતી, ત્યારે 7મી ડિસેમ્બર 2020ના રોજ બાળાને નરાધમ દિનેશ ભેસાણે વડાપાઉં ખવડાવવાની લાલચ આપી લઈ જવા પામ્યો હતો અને જાળીમાં તેની પર દુષ્કર્મ આચર્યું હતું. બાળાએ પ્રતિકાર કરતા બાળાની આંગળી પર બચકું ભર્યું હતું અને ત્યારબાદ ઉશ્કેરાઈ જઈ ઈંટના 7 ઘા મારી તેની હત્યા કરાઈ હતી. જે મામલે પોલીસે ગણતરીના દિવસોમાં જ નરાધમને ઝડપી પાડ્યો હતો. કોર્ટમાં ગત સપ્તાહમાં જ આરોપીની ટ્રાયલ પૂર્ણ થતાં કોર્ટે તેને કસૂરવાર ઠેરવ્યો હતો અને આજે એટલે કે ગુરુવાર તારીખ 16મી ડિસેમ્બરના રોજ સુરત કોર્ટે નરાધમ દિનેશ ભેસાણેની ફાંસીની સજા સંભળાવી હતી.
હા, આજે સુરતના સેકન્ડ એડિશનલ સેશન જજ શ્રી નિલેશ અંજારિયા સાહેબે પાંડેસરામાં જે બળાત્કાર અને હત્યાનો બનાવ બનેલો એમાં આરોપી દિનેશ દશરથ બેસાણેને 302ની કલમ હેઠળ કસૂરવાર ઠેરવી અને કેપિટલ પનિશમેન્ટ એટલે કે ફાંસીની સજા સંભળાવી છે. આ ઉપરાંત 376માં પણ કસૂરવાર ઠેરવો છે અને 363, 366 એ કલમ હેઠળ પણ આરોપીને કસૂરવાર ઠેરવો છે અને કુલ 185 પાનાનું એક મોટું જજમેન્ટ છે અને એમાં કોર્ટે તમામ પુરાવાનું વિશ્લેષણ પણ કર્યું છે. જે પોસ્ટમોર્ટમ રિપોર્ટ છે, પોસ્ટમોર્ટમ રિપોર્ટને ધ્યાને લીધો છે, બાળકીના શરીર ઉપર જે ઈજાઓ હતી તે ધ્યાને લીધી છે કે એના ઉપરથી અનુમાન થઈ શકે કે કેટલો ગંભીર આ કૃત્ય હતું, કેટલું ક્રૂરતા આચરવામાં આવેલી, તે બાબત નામદાર કોર્ટે નોંધી. આ ઉપરાંત સીસી કેમેરાના ફૂટેજ, લાસ્ટ સીન ટુગેધર એ બધા પુરાવા હતા અને એ તમામ પુરાવા નામદાર કોર્ટે માન્યા છે. હા, આ મારી કેરિયરમાં કદાચ ચોથો કેસ છે, જે પૈકી 3 કેસોમાં બળાત્કાર અને એની હત્યા થયેલી એવા કેસો હતો અને એક કેસ એ હત્યાનો કેસ હતો. આ 4 કેસો પૈકી એક કેસ અનિલ યાદવનો કેસ હમણાં જ નામદાર ગુજરાત હાઈકોર્ટે એમાં જે સજા, ફાંસીની સજા સંભળાવેલી એ નામદાર ગુજરાત હાઈકોર્ટે કન્ફર્મ રાખી છે. ત્યાર પછી હમણાં ગુડ્ડુ યાદવને આ મહિનાની 7મી તારીખે ફાંસીની સજા સંભળાવી છે અને આજરોજ દિનેશ દશરથ બેસાણેને ફાંસીની સજા સંભળાવી છે. હું એવું માનું છું કે આ પ્રકારની કડક સજાઓ થાય, કડક વલણ અપનાવવામાં આવે તો તેઓ આરોપી ઉપર એક ધાક બેસે, સમાજમાં ગુનાખોરી પણ અટકશે એવું હું માનું છું.
આજે સુરતની નામદાર સ્પેશિયલ પોક્સો કોર્ટ દ્વારા એક ગંભીર ગુનામાં ચુકાદો આપતા નામદાર કોર્ટ દ્વારા ફાંસીની સજા અને ભોગ બનનારના પરિવારને 15 લાખ રૂપિયાના કમ્પન્સેશનના હુકમ કરેલ છે. આ એક જઘન્ય અને ભયંકર અપરાધ હતા, જેમાં 10 વર્ષની એક નાની બાળકીને 24 વર્ષનો એક આરોપી ઉપાડીને લઈ ગયો હતો અને પછી આ નાની છોકરીની ડેડ બોડી મળી આવી હતી. પોલીસને રાત્રે 9 વાગે આ બનાવ બાબતે જાણવા મળેલ અને તાત્કાલિક અડધી પોણી કલાકના ગાળામાં લગભગ 100 જેટલા પોલીસના અધિકારી કર્મચારીઓએ મહેનત કરીને આ આરોપીને પકડી પાડ્યા હતા.
સુરત કોર્ટ હાલ માસૂમ બાળકો પર બળાત્કાર ગુજારનારો સામે લાલઘુમ થઈ જવા પામી છે અને થોડા સમય અગાઉ જ એક નરાધમને ફાંસીની સજા સંભળાવી આજે બીજા નરાધમને પણ ફાંસીની સજા સંભળાવી હતી. અત્યાર સુધી સુરત કોર્ટે ત્રણ ત્રણ નરાધમોની ફાંસીની સજા સંભળાવી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.